નમસ્કાર મિત્રો, હું છું ઝફર મકરાણી, આપ જોઈ રહ્યા છો swarnim samachar. Chhota Udepur police station ખાતે મોહરમના તાજિયાના જુલુસ નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવી હતી. આવનાર 16 અને 17 તારીખે મોહરમના તાજિયાના જુલુસ અને વિસર્જન નિમિત્તે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પરમારના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાજિયાના જુલુસ અને વિસર્જનના બંદોબસ્ત અને સમગ્ર આયોજન અંગે ચર્ચા કરવામાં આવી હતી અને આ કાર્યક્રમ શાંતિપૂર્વક થાય તે માટે જણાવવામાં આવ્યું હતું. શાંતિ સમિતિના મિટિંગમાં નગરના બંને કોમના મહાનુભાવો અને આગેવાનોએ હાજરી આપી હતી.
આગામી તારીખ 17 તારીખના રોજ તાજિયા મોહરમનો તહેવાર આવતો હોય, છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર, ટાઉન વિસ્તારની અંદર તથા તેજગઢ ગામની અંદર તાજિયા મોહરમનો જુલુસ નીકળનાર હોય, જે અનુસંધાને આજરોજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી. તહેવારની અંદર એવું છે કે 16 તારીખેના રોજ રાત્રિના રોજ કતલની નાઇટ હોય છે. એ દિવસે રાત્રિના 12 વાગ્યા સુધી બંદોબસ્ત રાખવામાં આવે છે અને તે દિવસે તાજિયા રમતા હોય છે અને 17 તારીખના રોજ તાજિયાને ઠંડા કરવા માટે જુલુસ કાઢવામાં આવતું હોય છે. આ બંને દિવસો માટે અમારા તરફથી બહારથી પણ પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે અને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના મુજબ પૂરતો બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે અને શાંતિપૂર્ણ આપણો આ જે તહેવાર છે એ ઉજવાય એના માટે આજરોજ શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી અને તમામ આગેવાન, હિન્દુ આગેવાનો તથા મુસ્લિમ આગેવાનોએ બાંહેધરી આપેલ છે કે શાંતિપૂર્ણ માહોલમાં આ તહેવાર ઉજવવામાં આવે.